નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હાલ આપણે જૂનાગઢમાં છીએ અને આજે મહાશિવરાત્રિ છે. જો તમે મોટો ગિરનાર ડુંગર જોઈ રહ્યા છો, ત્યાં સાત વીવડા આવેલા છે અને આજે મહાશિવરાત્રિ હોવાથી જે સાત વીવડા છે જે વેલનાથ બાપુના, ત્યાં આજે પાણી આવવાનું છે. તો સાત વીવડામાં જે પાણી આવે છે અને એવો ઇતિહાસ છે જે પૌરાણિક સમયથી છે, આ ઇતિહાસ છે અને ઘણો બધો ઇતિહાસ પણ છુપાયેલો છે. તો મિત્રો, એમ કહેવામાં છે કે જે વેલનાથ બાપુના એવા જે ચમત્કારથી, જે વેલનાથ બાપુના કૃપાથી જે સાત વીવડા છે એમાં પાણી આવે છે અને આજ પણ છે લોકો જે પાણીને ઘરે લઈ જાય છે. અને એમ પણ કહેવામાં આવે છે કે જે સાત વીવડાનું પાણી, જો સાત વીવડામાં પાણી હોય તો પણ વરસ સારું થાય એમ પણ ઘણા લોકો છે અહીં કહે છે. તો મિત્રો, જે જ્યારે તમે juanagadh girnar ચડો ત્યારે જે જમણી સાઈડ એક બોર્ડ આવશે, જ્યારે બે હજાર પગથિયા આજુબાજુ ચડો ત્યારે મિત્રો જ્યાં અહીં આવવાનો રસ્તો છે ત્યાંથી તમને જોવા મળશે. તો મિત્રો, મહાશિવરાત્રિ હોવાથી જે ઘણા બધા લોકો છે અત્યારે તમને અહીં જોવા મળશે અને જે સાત વીવડા સુધી પણ જે લોકો દર્શન કરવા માટે જાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો સામે લીફ્ટ છે જે ડુંગ અંબાજી સુધીની લિફ્ટ ડુંગર પર ચડે છે અને આ નીચેનું દ્રશ્ય છે તમે જોઈ રહ્યા છો. અત્યારે ઘણા બધા લોકો છે દર્શન કરવા માટે ઊભા છે અને જો તમે જોઈ રહ્યા છો વિડીયોમાં જે બે જુવાન છે નીચે ઉતરી રહ્યા છે. તો મિત્રો, આમ જે સાત વીવડા છે ત્યાં સુધી, ત્યાં જે ટોચ સુધી, ટોચના નીચે સુધી છે સાત વીવડા આવેલા છે, જે ત્યાં સુધી છે ઘણા લોકો દર્શન કરવા માટે જાય છે અને જે બોટલમાં પાણી પણ લાવે છે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ને જો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે ઘણા બધા છે, એમ પણ કહેવામાં આવે છે કે જે પાણી પીવાથી ઘણું બધું પણ સારું થાય છે. તો મિત્રો, આવા જ વીડિયો માટે છે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, થોડીક જ સમયમાં છે જે આપણે વેલનાથ બાપુની સમાધિના દર્શન કરવા માટે જઈશું, તો એ બીજા વિડીયોમાં હું તમને દેખાડીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અને આજે હું તમને જૂનાગઢ લાવ્યો છું અને મને પણ ઘણી બધી ખુશી થાય છે કે જે આજે તમને પણ જે ઘણું બધું આવું જાણવા મળ્યું. તો ઘણા બધા લોકોને પણ જે આ રીતની ખબર નહીં હોય, તો જ્યારે તમે મહાશિવરાત્રિ હોય અને ત્યારે આ જગ્યાએ આવજો, જે તમને આપોઆપ ખબર પડી જશે કે જે સાત વીવડામાં લોકો દર્શન કરવા જાય અને સાત વીવડામાં પાણી પણ આવે છે. તો હાલના કળિયુગના સમયમાં પણ જે વેલનાથ બાપુનું એટલું સત છે, વેલનાથ બાપુનો એટલો ચમત્કાર છે મિત્રો. અહીં આજુબાજુ જે તમને ઘણું બધું સુંદર જંગલ દેખાય અને ફોટોશૂટ કરવા માટેની આ બેસ્ટ જગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક શેર કરજો. જય વેલનાથ બાપુ, જય ગિરનારી.